जिंदगी की तलाश में हम।
તો કેમ છો મારા વાલા મિત્રો? આ વિડીયોને છેલ્લે સુધી જોજો, વિડીયોમાં મજા આવી જશે. આ નવા વિડીયોમાં આપણે મળ્યા છીએ તો કંઈક સારું જાણીશું. કહેવાય છે કે બધાની અંદર કોઈના કોઈ ખૂબી હોય છે, પણ એસબી હિન્દુસ્તાનના ટીમના એવા ફુમતાજી એટલે કે મહેન્દ્રસિંહ વામૈયાની અંદર બે ખૂબી છે. તેઓ સારા કલાકાર છે, તેની સાથે સાથે તે કોમેડી કિંગ ફુમતાજીના નામે પણ ઓળખાય છે. એસબી હિન્દુસ્તાનની ટીમના બધા જ વિડીયો ફુમતાજીના નામે ઓળખાય છે. આજે પહેલીવાર ફુમતાજી એટલે કે મહેન્દ્રસિંહ વામૈયાએ હિન્દી ગીત ગાયું છે, તે તે તમે આ વિડીયોમાં સાંભળી શકો છો. અને તમને ફુમતાજીના વિડીયો ગમતા હોય તો કોમેન્ટ કરજો અને આ વિડીયોને શેર કરજો, સપોર્ટ કરજો.
जिंदगी की तलाश में हम मौत के कितने पास आ गए, जब ये सोचा तो घबरा गए, आ गए हम कहाँ आ गए, हम थे ऐसे सफर पे चले जिसकी कोई भी मंजिल नहीं, हमने सारी उम्र जो किया।